ઉભો રે, મોટા બોલ છે અહીંયા બે. ઉભો રે, મોટા બોલ છે અહીંયા. નિકુંજભાઈ થકી બોલવાનું હે. હાલો બસ હવે.
એમ સવાસી ગાવ ખારા વેઢાને અને મારા વાલા ગુણ તો કે સ્વર્ગવાસી વેલજીભાઈ જેઠાભાઈ ભંડેરી તણા ગવાય. ગાવના દરવાજાની અંદર અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાની જય બોલાવે. અને મારા વાલા
હાલ. હે સુતો રે હોય તો ધણી મારા જાગજે રે. હે સુતો રે હોય તો ધણી મારા જાગજે રે. હે રામદેવ કરો ને રે સહાય. હે ધજાના ધણી રે રણુજાનો રામદેવ રે. હે ધજાના ધણી રે રણુજાનો રામદેવ રે. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. હે મેં તો સીધા રે એ જાણીને તમને સેવિયા. હલો.
બેટા જાહલ, આજે આનંદનો દિવસ.
હા માં,
આજ બેટા ઉગાનો જન્મ દિવસ. આજે છલકાય આંસુ સ્નેહના મારા પુત્ર કેરા પ્રેમમાં. અરે જનધાન ઘેરી સમૃદ્ધિ આજ છે મારા ઘરમાં. ચમકી રહ્યો છે કુળનો દીવો. ઉગા દીકરા તમે જુગ જુગ જીવો.
જુગ જુગ જીવો મારા વીર. આ લાડકડી લાડકડી જાહલના બેનના તને આશીર્વાદ છે વીરા, ખમા મારા વીર.
બેટા જાહલ, અરે ભાઈ પ્રત્યે આટલો પ્રેમ જોતા આજ મારી સાથે ગજગજ ખુલે છે.
પણ મારા આપા કેમ ક્યાં દેખાતા નથી આપા?
બેટા જાહલ, તારા આપા તો જુનાગઢને ને કોઈ મહેમાન બન્યા છે અને તારા ભાવિ પતિ કોણ કે સાસવનજી, એની ચિંતા કરી કોઈ ઘરના ખૂણે મહાન વિચારો એ ચડ્યા છે.
હા, શાના વિચાર?
બેટા જાહલ, તને એમાં ન ખબર પડે, કારણ કે આ તો રાજ રમતના શોખસા કહેવાય. કયા સમયે કોનું ઘર પકડે કાંઈ નક્કી હોતું નથી બેટા જાહલ. પણ ભાઈના એવા સરસ મજાના હલડા ગાવ.
અરે રેન અંધેરી ચંદ્ર સ્વરૂપે છા ગયે છા ગયે,
એ રે અંધેરી ચંદ્ર સ્વરૂપે આ ગઈ છા ગઈ હો.
માત જશોદા હમ સબકો રે ભાગયે ભાગયે. ખંભે કાલી કામલિયા, ઓ એ ખંભે કાલી કામલિયા, એ મુખ મલકાઈ કાના, નયન ન જાતે મેરે ઘર આયે,
વાહ, છમ છમ બાજે બાજે, અરે છમ છમ બાજે ઘૂઘરિયા, એ છબ દિખલાए કાના, મેરે ઘર આયે કાના, મેરે ઘર આયે.
એ મેરે ઘર આયે કાના, મેરે ઘર આયે. પારણિયું બંધાય એ ભૈલો મારો, એ વીરો મારો, પારણિયામાં ક્યારે પોઢી જાય? એ પારણિયું બંધાય, બેન જાહલ બેન ગીત ગાય, એ નવઘણ મારો, એ હીરો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય?
એ ભૈલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય?
એ મારો લાલો તો, એ મારો લાલો, એ મારો કાનુડો,
પોસી પૂનમ.
એ મારો લાલો તો કાલે મોટો થાશે, એ તો ગાયું ચરાવાને જાશે.
એ મારો લાલો એ કનૈયો, એ મારો લાલો તો ક્યારે મોટો થાશે? એ તો ગાયો ચરાવાને જાશે.
એ મારો લાલો લાલમ લાલ,
લાલો લાલમ લાલ.
એ મારો લાલો લાલમ લાલ. તો કે ભાઈ અને બેન, ભાઈ પ્રત્યેનો પ્રેમ બેનને કેટલો વાલો. એમાંય આજે સવારમાં સાંજે પોસી પૂનમ થાય, સવારમાં પોસી પૂનમ.
હાલો
એમાં કેતન અમારે આજે આ લાલો રહ્યો ને લલિત, એના ઘરના એનો આજે બર્થડે છે, એનું નામ પૂનમ. એને પણ વિશ કરવી આપણે, સમજ્યા? મારો હાળો છે. બાર બાર દિલ ગાયે, એમાંય પોસી પૂનમ અને એનું નામ પૂનમ છે પાછું. એ બાર બાર દિલ ગાયે, તુમ જીવો હજારો સાલ, એ મેરી હે યાર તું, happy birthday to you Poonam, happy birthday to you, happy birthday to you, happy birthday to you. તું બોલ્યો કે Poonam, happy birthday to you.
hello.
હું જાઉં છું માં.
ભલે બેટા જાહલ, તું જા, પણ તારા આપા તારા આપા હજી સુધી આયા નહીં. ગયા છે ગીરમાં, પણ હજી સુધી આવ્યા નહીં. ઝીણો ઝીણો હાથ.
હે મયા છોરો મારી જગદુની
હા હીર,
અને જૂનો જૂનો ગઢ ગિરનાર, હે જ્યાં હમજલા હેંડળ પિયે એ એવા નમણા નરને ના.
એ લીલા ને જા ફરકતા ફરકતા અને લીલી લીલી છમના ઘેર છમના ઘેર, એ પણ આપા ગીગાને આંગણે. અરે રે આ તો વરસે યહાં ચાલો ચાલો.
હવે તારા રે ભજનની લહેર લાગી, એ એવો ગરવો દાતા, એ ગિરનારી બાબો બાબો ગિરનારી.
તારા રે ભજનની એ લેર લાગી, એ એવો ગરવો દાતાર, એ ગિરનારી બાવો ગિરનારી.
આ લીલી ને રે લીલી દાતા દાતા બાબાજી બાબા આ લીલી ને રે લીલી દાતા, એ તારી ધજા ફરુકે એવી ધોરી રે ધજા પર વારી જાવ. એ એવો ગરવો ગરવો, એ એવો ગરવો દાતા, એ ગિરનારી બાબો બાબો ગિરનારી આવતા.
ઊંચો છે રે ગરવો દાદા, એ નીચી છે રે દરગા તારી, એ વચમાં ભવે હાર ભારી, એ એવો ગરવો દાતાર, એ ગિરનારી બાબો ગિરનાર.
આ મહેમાનોને જોને
અને અમે દલ ભરી દીધા નહીં, આ મેળી નહીં જોને મસાણ.